ગાંધીનગરના સરગાસણ ખાતે આજે વહેલી સવારે અકસ્માત થયો હતો. BMWના કાર ચાલકે એક્ટિવા ચાલક આધેડને હડફેટે લેતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું અને આ અકસ્માતમાં BMWના કાર ચાલકને પણ ઈજા થઈ હતી. પોલીસે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર સરગાસણ ખાતે આજે વહેલી સવારે અકસ્માત થયો હતો. BMWના કાર ચાલકે એક્ટિવા ચાલકને આધેડ વયનાને હડફેટે લેતા તેમને ગંભીર ઈજા પહોંચી હતી અને સારવાર મળે તે પહેલાં તેમનું આધેડનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. અકસ્માત બાદ ઘટના સ્થળે પોલીસ દોડી ગઈ હતી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. એક્ટિવા ચાલકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો. BMW car ચાલકને પણ ઈજા થતાં તેમને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે.